મહેન્દ્ર બે છે. live માં કા રૂપારા દેખાય? મને આવે ત્યારે બેસી. આવી શકે નહીં. આવી શકે. એક મિનિટ થઈ ગઈ.
અમાર પરિવાર આવી ગયા.
પરમાર ફેમિલી વ્લોગ આવી ગયા. હાય.
લાઈટ મોબાઈલ.
માનું તો ન બતાવ્યો.
આજે પાછળ આવી ગયા છે.
પપ્પા કયો કે અમારે તો અટાણે વરસાદ આવ્યો છે.
ઘડીક આવે છે.
વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ અમારે તો અહીંયા.
આવી જાવ, આવી જાવ એને.
હાલો, આવો જલ્દી બધાય આપણે.
live આવી જાવ, વાતો કરી કા આપણે.
જલ્દી આવી જાઓ live. આપણું પહેલું live.
4-5 મિનિટ આવે તો ખબર પડે. તો હગે ભલે કોઈ દી ખબર. તો શું કરે મમ્મી પપ્પા? જોશ. નાનું નામ કાનું આમ બતાવે?
જો
હે?
જેને કોમેન્ટ કરી હોય ને એનું જ જો કોમેન્ટ કરી હોય જો પરમાર ફેમિલી વ્લોગ એમાં છે ને.
અમારા તો આયા વરસાદ નથી.
હાય, અમારે તો અહીંયા વરસાદ નથી,
અહીંયા અમારે ચાલુ થઈ ગયો વરસાદ અટાણા.
ઘડીક આવે ને ઘડીક જાય એવો.
2-3 દિવસ ગરમી બહુ થતી હતી ને.
હલો હલો, આવી જાઓ. પૂજા પરમાર આવી ગયા. શું કરે આઈ AR family?
AR family મોજમાં હો. AR ફેમિલીના અમારા મેન યુટ્યુબર તો હોઈ ગયા અટાણા.
નમસ્તે
બરોબર.
ભરત બાપા.
બાપા જોડાઈ ગયા છે. અવાજ ક્લિયર આવે કે શું છે?
લે,
હા, વનરાજભાઈ આવ્યા. વનરાજભાઈ, આ તો
હા, ક્લિયર આવે.
વિરાટ.
વિરાજભાઈ છે કે સાથી.
પછી આવી ગયા,
હા, વિરાજ.
વિરાટ.
હા, ક્લિયર આવે છે.
7 જણા આવી ગયા છે.
વિરાજભાઈ, થોડુંક શેર કરી દો એટલે આગળ ખબર પડી જાય બધાને કે live થયા આપણે.
હા,
દાખલા કોણ પછી? 10 મિનિટ સુધી હજી કોઈ નહીં આવે.
પણ હાથ દુખી ગયો. ખાલી.
પેન લેવું છે ભાઈ live કરવા હાટુ. હાથી આમ રહી.
ઓલા હાથથી પકડે એટલે આખો આવે.
કલાક તો આમાં કેમ મોબાઈલ પકડવો સંજય તો.
હાલો હાલો, જલ્દી કરો, આવી જાઓ બધા.
પહેલી વાર live છે એટલે ભાઈ જોડાતા નથી કોઈ પણ, ધીમે ધીમે આવી જાય બધા. ફોન તો દૂર જ રાખ્યો ભાઈ, પણ આપણે હાથમાં રાખ્યો ને એટલે થોડુંક એ રીતે દેખાય છે. સ્ટેન્ડ નથી ને આપણી પાસે. ઓકે.
હું કયો? હું કયો?
ઢીંગુબેન અમારે આરામમાં છે, આજે સુઈ ગયા છે.
ઢીંગુ શું કરે? આજ વેલી હુઈ ગઈ.
પૂજાબેન પરમાર, તમારા તમને જવાબ તો આપી દીધો, હું દેખતા નથી.
પાછો પાછો વરસાદ ચાલુ થઈ ગયો.
હિંગુ કેમ?
આ અમારે જો અટાણે વરસાદ ચાલુ છે.
આવી ગઈ સ્ટેન્ડ લઈને ભીની ભીની.
વરસાદ પાછો ચાલુ.
હાલો, સ્ટેન્ડ આવી ગયું.
આ સુંદરિયા લૂસી નાખ.
ના થાય. વરસાદ કેવો ફૂલ.
બોલે હું જોડાવા દ્યો માણસોને, કાંઈક જોડાવા દ્યો આમાં.
કોઈક આવે તો બોલવું ને. 7-8 જણા છે એવા હજી.
જોડાઈ જાઓ પેલા, ફટાફટ શેર કરો ગાયો ગા, એટલે કાંઈક આપણા સબસ્ક્રાઈબરો જોડાઈ જાય, પછી આગળ કંઈક વાત કરીએ આપણે.
હા, વરસાદ છે સંજયભાઈ કે વરસાદ છે.
હાલો હાલો,
વરસાદ ચાલુ જ છે ભાઈ.
તમારે છે વરસાદ? આજે હવે થાય.
હાલો આવી જાઓ ફટાફટ live માં. હાલો.
વાઈફાઈ ચાલુ કરીને. અમારે નથી.
હું સંજયભાઈ, તમારે કેવો વરસાદ છે?
ના, અમારે નથી. આપણે
ક્યાંય નથી, ખાલી જુનાગઢ એકમાં જ વરસાદ છે.
જુનાગઢમાં તો હોય ને.
11 મિનિટ થઈ ગઈ live થયા. ક્યાં ગયા આપણા સબસ્ક્રાઈબરો બધા? હોઈ ગયા હું?
સબસ્ક્રાઈબર વેલા હોય જતા. 4-5 જણા છે. એ ઘડી
8 જણા છે.
આઠ આઠ.
એ આપણા જ સગા.
હું હાલે સંજયભાઈ, તમે તો કંઈક કયો.
બે વાણી.
બે વાણી થવા દી એમ ને. વાણીઓ તો અમારી ચાલુ જ છે ને યુટ્યુબમાં, નથી જતા તમે?
વાણી તો ચાલુ જ રહેવાની છે હવે યુટ્યુબમાં કાયમી માટે, મોજે મોજ ને રોજે રોજ.
રોજે રોજ મજા. ડાન્સ થવા દ્યો. ડાન્સ.
ડાન્સ એ તમે જોયો છે
ડાન્સ થવા દ્યો.
ડાન્સ ના જોઈએ.
દીપાલી
હજી હજી ડાન્સની પ્રેક્ટિસ હાલે છે, અત્યારે નવા ડાન્સ આવી છે, એ તો જૂના ડાન્સ હતા.
કાયમની નવીન નવીન ડાન્સ જોવા મળશે તમને.
હમણાં મેં ટ્યુશન રાખ્યું ડાન્સનું.
ટ્યુશન ક્લાસીસ.
ડાન્સ શીખવા જાઓ મમ્મી. કોઈ એવું નથી વાત.
ઓ ભાઈ, ખાઈ પી લીધું બધા કે?
જમાઈ ગયું કે જમવાનું બાકી? જમવાનું બાકી લેવાનું જમી લેવાનું.
આપણે એમ લાગે કે આપણા સબસ્ક્રાઈબરો હજી ખાધું નથી લાગતું, નકર તો આવી ગયા હોય. ખાધું હોય એટલા તો જોડાઈ જાઓ ફટાફટ. કોણ કોણ જોડાણા અટાણુંધીમાં? દીપાલીબેન છે,
પૂજા
પૂજાબેન પરમાર, સંજયભાઈ સોલંકી, ભરત બાપા છે,
સાદિયા વિરાજ, સાદિયા વિરાજ,
શું છે?
વિરાજભાઈ છે, પરમાર ફેમિલી બ્લોગ્સ.
પરમાર ફેમિલી.
સૌથી પેલા નાના આવ્યા.
આવી જાઓ, આવી જાઓ, ફટાફટ આવી જાઓ. મામલો મેદાને પડ્યો, આવી જાઓ.
નમસ્તે નમસ્તે કહ્યું.
હે.
અને તમે ઘટી વહી વાત.
ફટાફટ આવો એટલે અમારે એક આમાં કોમેડી કરવી હોય તો થાય ભાઈ. આમાં કેમ કોમેડી કરવી આમાં?
15
ઘર મેરે કર લઈએ કોમેડી, બીજું હું હવે આવવાના જ નથી લાગતા. 15 મિનિટ તો થઈ ગઈ.
બોલો
ન્યૂ ટોપિક ને ન્યૂ ટોપિક અમારું કાયમી છે ને ભાઈ, 9 વાગે આવી જાય.
બોલો હવે.
સોલંકી દીપાલીબેન લાગે નહીં?
હા,
હું તમારે એ બાજુ કઈ વરસાદ પાણી છે કે નવા માણસો જોડાય તો આમ કઈક બોલવાનું થાય, બાકી તો હું આમાં બોલવાનું થાય?
ઘર મેરે એવું થાય.
વરસાદ પાણી
એમ કે
એમ કે અમેઝિંગ બ્લોગ.
એમ કે અમેઝિંગ બ્લોગ્સ આવી ગયા. હાય,
હાલો પાણી આવે.
શેર કરો ભાઈ, આગળ શેર કરો.
બેન કહે છે સીતારામ માળી.
સીતારામ સીતારામ બીન.
બીન.
વીર વીર.
બીન એટલે કે બેન, મેરમાં બીન.
કોણ?
સંજય, સંજય મામા.
આપણે ભાઈ 18 મિનિટથી live છે, પણ કોઈ નવા દર્શકો તો આવતા નથી. આમાં કેમ live થવું?
વેલા છે કે મોડા એ નથી ખબર પડતી આપડે.
લાગે કે આજ આપણે વહેલા થઈ ગયા. મારા કોમેડી કિંગ એક તો હોઈ ગયા છે આજ.
એટલે કોઈને ન બોલવાનો વારો આવવા દે.
10 વાગ્યાનું રાખો.
10 વાગ્યાનું હવે ન ફેરું થાય, કારણ કે અટાણે 9:30 તો થઈ ગયા છે. ઘડીક વાર રાહ જોઈએ, જો કોઈ જોડાય તો ઠીક છે, બાકી પછી આપણે જે માતાજી.
200
તો કાલ 10 વાગ્યાનું જ કહેતો તમે કે 9 વાગે.
ભાઈ, તારે કહેવાનું છે?
હું કેવું, કોઈ આવતા તો નથી live હવે. તો એમ કહું કે આવી જાઓ હવે live. તો આવે તો કંઈક બોલીએ ને.
આવી છે, આવી.
તો આપણે વરસાદ ચાલુ છે, બંધ નથી થતો. અડધી કલાક ત્યાં ચાલુ છે વરસાદ.
વરસાદ આ વખતે દાંડિયા રમીને જવાનો.
દાંડિયા રમવા વરસાદ નવરાત્રી. આ 2-3 દિવસ હમણાં ગરમી આમાં
વરસાદ છે ને ભાઈ, દાંડિયા રમીને જવાનો છે, એટલે તો તકલીફ રહેવાની છે.
અંબાલાલે આગાહી કરી દીધી.
અમારે આજે જ ચાલુ થયો, બાકી અહીંયા કઈ વરસાદ હતો નહીં.
અટાણ સુધી કઈ નતો, અડધી કલાક થયા જ ચાલુ.
લા જોડાઈ જાઓ. આ યુટ્યુબ ના ઇતિહાસમાં પેલો દાખલો થાય કે live કોઈ જોડાતું નથી.
હવે 20 મિનિટ થઈ ગઈ.
20 મિનિટ થી અમે આમાં બેઠા ને કોઈ જોડાતું નથી.
અમારા હાથ દુખે મોબાઈલ પકડી પકડીને.
આવી જાઓ, આવી જાઓ.
આ પાટા લીટા રહેવા દો, તમે જોડાઈ જાઓ.
આમાં કેમ કોમેડી કરવી? જોડાતા તો નથી તમે કોઈ.
આવો આવો મારા મોકેરા મહેમાન, આવી જાઓ.
તમારી બધી દાંત કાઢે છે.
આમાં નેટ જ ના આવે કોઈ.
કા?
જો.
આ અમારું નેટ પૂરું થવા આવ્યું પણ કોઈ માણા નો ન હોય.
આઠ જણા જ છે, આઠ જણા જ કોમેન્ટ કર્યા કરશે તો એટલા જ દેખાય ખાલી. નવમું દસમું જણું કોઈ નથી આવતા નવીન.
આ મારા સબસ્ક્રાઈબર બધા હોઈ ગયા લાગે, નક્કી હોઈ ગયા લાગે.
બધા બધા.
સબસ્ક્રાઈબર આપડા વેલા હોઈ જતા લાગે.
તો અમારે 100 વાગ્યાનું રાખવાનું, વહેલા થઈ જાય.
એને બેન ફોન કરવો અમારે.
ફોન કરો, કઈ નંબર જ નથી ફોન કરી.
દીપાલી બેન કે ફોન કરો.
અલા ભાઈ, દાખલો કરવો પડે છો એ વરે હું સંજયભાઈ સોલંકી દાખલો કરવો પડે છો.
આવી.
અટાણે કેટલા દાંત કાઢો? કોમેડી વિડીયોમાં કેટલી વાર લાગે
સાંગાવાલા ને. હા, હવે સમજણ. અરે યાર, તમે જરા ખરખું લખતા જાઓ.
દાખલો બોલે હગા વાલા ને
બોલવામાં દારૂ થઈ જાય છે.
સગા વાલા.
હેરખી બે ને તું
દાખલો તો ભાઈ ચાલુ જ છે આપણો. આમાં ફોન થોડો કરવાનો હોય લાઈવમાં બધે.
કે આવી જાય જો ફોન કરી
હા, મજા આવે આવે, બાકી કાંઈ નહીં.
ના ઘડી નમસ્તે કર્યા કરી.
એ બે નથી કરતી, કોઈ ભલે બાપા દાદા
કોઈ ભરત કઈ છે તું કઈ નથી કેતી નમસ્તે કરી. નેટવર્ક નું થાય છે.
નેટવર્ક જાય આવે આપણે, વરસાદ છે ને.
વરસાદ ના લીધે વાદળ આવી ગયા ને એટલે.
હા હો ભાઈ, જમી લીધું. જમીને જો live થયા છે, પણ ક્યાં કોઈ જોડાય છે. એમ કે અમેઝિંગ બ્લોગ, એમ કે અમેઝિંગ બ્લોગ ભાઈ તમને ઓળખતા નથી, હું તમારું નામ છે? જાગ્યા અમે, જાગ્યા અમે. હાથના હાથ જ છે આમાં, વધતા તો નથી કોઈ.
અડધી કલાક થવા આવી કા.
25 મિનિટ થઈ live.
આવો તો આવો.
હવે આવી જાવ, આવી જાવ, અડધી કલાક તો થઈ ગઈ.
જો અમારે વરસાદની ગતિ પકડી અટાણે,
ફૂલ વરસાદ.
ઘડીક આવે ઘડીક ફૂલ થાય.
બાકી તો કાંઈ હતું નહીં. આજ આખો દી તો ફૂલ તડકો પડ્યો, અટાણે વરસાદ જો બે ધનાધન ચાલુ થયું છે.
આજ આખો
બારોબાર અંધારું છે, નકર તો બહારનો નજારો બધા હતો વરસાદનો.
સંજયબેન કેવું કે આખી રાત ભરાઈ છે તો ઘેરમાં હવારે પાણી આવી જાય.
હા હો, રાતનો ચાલુ રહી તો ઘેડમાં પાણી પૂગી જાય હો ભાઈ મૈયારી બાજુ.
હેરમ આવી જાય.
આ વરસાદનું કઈ નક્કી ન કહેવાય, આમાં કદાચ ભાદરવો ભરપૂર કરી નાખે. સંજયભાઈ કહે છે કે હા હો ભાઈ, હું હાલે સંજયભાઈ, કામ ધંધા હાલે કે? અમે તો જો બે દિવસ ઘેરે બેઠા હે, કામ હમણાં પૂરું થઈ ગયું.
ચાવડા.
ચાવડા ફેમિલી.
ચાવડા. તો અમે હસું.
હમસું પાણી આવી છે ને તો હમસું એટલે કે
સંજયભાઈ એમ કહે કે પાણી આવી છે તો અમે તૈરશું એ કે. આમાં કઈ નથી જોયો, જુનાગઢ નો વરસાદ તો એવો હોય, જો એક ખરખો પડી જાય ને તો પોર ખબર છે ને,
સેલ આવી જાય ઘડી.
અહીંયા તણાવવા માંડ્યું હતું બધું, તો પછી ત્યાં તો પછી પાણી ક્યાં હમાય? પોરે લગભગ ભાદરવાનો જ વરસાદ થયો હતો ને,
તો યાદ ના.
ચોમાસાનો
એટલે ભેહું તણાવ્યું હતું. હા
છોકરી નથી મારી કોને ત્રીજા વાર 2 વર્ષ થઈ.
હમ
પાંચમા.
હલો ભાઈ, અડધી કલાક થઈ ગઈ છે, હવે 2 મિનિટ રાહ જોઈએ, બાકી પછી મળીશું આગળ પછી કંઈક પાછા.
હવે અડધી કલાક.
બાકી આપણા કોમેડી વિડીયો તો જોવાના ચાલુ જ રાખજો, કોમેડી વિડીયો કઈ આવી જાય કે.
live મારે તો નહોતું આ વખતે થવાની ઈચ્છા હતી, પણ આ અમારે આ મેડમ છે ને કહેતા હતા કે કહેતી live થાય live.
બે ત્રણ દિવસે પ્લાન કર્યો તો live થવાનો.
live નો એક રીલે બનાવી ને આપણે શોર્ટ્સ વિડીયો બનાવ્યો live માં, એમાં એવું ના પાડતો કે live live કરીમાં ખાવાનું live. એ મેં કીધું બરોબર ને. ચાવડા ફેમિલીનું કઈ સમજાણું નહીં ભાઈ, મોટાથી તો નથી ને કોઈ?
એમ કે અમેઝિંગ બ્લોગ ચાવડા ફેમિલી.
એમ કે અમેઝિંગ લોક ચાવડા ફેમિલી. આવતીકાલે તો જોયું જાય, હવે કઈ નક્કી ન કહેવાય live થવાનું.
મોજા.
હા, રેડી રેડી, વાહ ભાઈ. મોચા સિવાય ચાવડા ફેમિલી હોય જ નહીં ને કોઈ. હવે નામે કહી દો ફેરા ફેર, કારણ કે મોસામાં તો ઘણા છે ભાઈ. આમ મારા મિત્રો, લંગોટિયા યારો, બાળપણના ભેરું.
હોય તો જ નામ આવડતું હોય ને તમારે, નકર.